સાંતલપુર તાલુકાના દૈસર ગામમાં આવેલ સોલાર કંપનીના દૂષિત પાણી ખેતરોમાં છોડાતા ખેતીની જમીન માટે જીવલેણ, ખેતી લાઈફ જમીનનો નાશ થઈ શકે છે. સાંતલપુર તાલુકાના ગાંજીસર, લુદ્રા તેમજ આજુબાજુ ગામના ખેડૂતોની ખેતી લાઈફ જમીન પર દૈસર ગામમાં આવેલ સોલાર કંપનીનું દૂષિત પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. દૈસર સોલાર કંપની દ્વારા છેલ્લા ચાર પાંચ વર્ષથી દૂષિત પાણી ખેડૂતોના ખેતરોમાં છોડવામાં આવી રહ્યું છે, જે કારણે વાવેતર લાઈફ જમીનનો નાશ થઈ રહ્યો છે. દૈસર સોલાર કંપની સામે એક્શન લેવા ખેડૂતોની પ્રબળ માંગ ઉઠી છે.
ત્યારે આજે સાંતલપુર તાલુકાના લોદરા ગામે લોદરાની જે રાધનપુર સુઈગામ હાઈવે ઉપર દહીસર વચ્ચે લોદરા વચ્ચે જે લોદરાની જે જમીન બસોથી અઢીસો વીઘા જમીન સાંથલી અને લોદરાના ખેડૂતોની, એ જમીનની મને લોદરા ગામના ખેડૂતોની રજૂઆત આવી અને મને રજૂઆતને ધ્યાને લેતા મેં આજે રૂબરૂ એ જમીન ઉપર સ્થળ ઉપર જઈ અને જમીન તપાસ કરી અને આ લોકોને લોદરાના અને સાંથલીના ખેડૂતોને શું તકલીફ છે, શું વેદના છે, એ એ બધું આજે મેં જાતે ખેડૂતો ખેડૂતો સાથે જઈ અને જાત નિરીક્ષણ કર્યું. તો એમાં જાણવા એવું મળેલ છે કે ગાંજેસરનો મોટો સોલાર પાર્ક અને બીજો દહીસર હાઈવે ઉપર સોલાર પાર્ક, આ બંને સોલાર પાર્કવાળા પ્લસ નર્મદા કેનાલવાળા, આજે પાણી નર્મદા કેનાલનું આવે છે, બંને સોલારમાંથી પસાર થઈ અને લોદરાના ખેડૂતોનું અઢીસોથી બસો વીઘા જમીનની અંદર જે અત્યારે વાવેતર કરેલ છે આ લોકોએ, લોદરાના ખેડૂતોએ જીરું, સુવા, રાયડું, આ ખેતીની અંદર આ ખેડૂતોને લગભગ આશરે છેલ્લા પાંચ વર્ષથી આ ખેડૂતોને બહુ નુકસાન ભોગવે હરા. અને છેલ્લા પાંચ વર્ષથી આ ખેડૂતો ઘણીવાર મને પણ રજૂઆત કરેલ છે. મેં ટેલિફોનિક નર્મદામાં સોલારમાં ટેલિફોનિક વાત કરેલી છે, પણ હજુ સુધી આ લોકો કોઈ ધ્યાન દોરતા નથી. અને આ ખેડૂતોને આટલું મોટું નુકસાન છતાં કોઈ ધ્યાન દોરે નહીં, તો આ લોદરા અને સાંથલીના ખેડૂતોને હાલમાં કફોડી હાલત છે. તો આની અંદર થોડું તંત્ર ધ્યાન દોરે અને તાત્કાલિક આનું સોલ્યુશન લાવે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ ઠાકોર પ્રદીપ કુમાર, લોદરા સરપંચ.
ઓકે.
હલો સાહેબ, અમારે નર્મદાનું પાણી જે સોલારનું, દહીસર સોલારનું પાણી આમાં આવે છે. આ જે લોધરા રોડમાંથી સોલારનું પાણી એમનો અમારા જે પાંચ વર્ષથી અમે જુઓ છો, અમારા ક્ષેત્રમાં અમારે કાંઈ મોલ થતો નથી. આ પાણીથી અમારી જમીન રોરાઈ જાય છે. અમારા બાળ બચ્ચા અમારે શેના માથે પાડવાના? આ લોકો કાંઈ ધ્યાન નથી દેતા. અમારે શું કરવાનું કહો? તમે સરકારનો નિર્ણય કરો કાં કે
પાણી કોનું આવે છે બા?
પાણી આવે છે સોલાર, દહીસર સોલારનું આવે, પછી આ જે કેનાલનું આવે, બરાબર, મેન કેનાલનું પાણી તૂટીને મેમાં આવે.
મેન કેનાલ.
આ દહીસર જે રોડમાં છે, લોધરા રોડમાં છે, એ કેનાલનું આવે, સોલારનું આવે. પછી એ ખાઈ ગારી અમારા ક્ષેત્રમાં મૂકી ગયા. અમારે એના માથે શું કરવું? અમારે કોઈ દુઃખ ખરો કંઈ? અમારે એના છોકરા એના માથે નપાડવા કોઈ ભવાતું નથી. અમારે શું એનું કોઈ નિર્ણય લેવો એમ સરકાર કાંઈ ધ્યાન દેતી નથી, તો અમે તરાસી ગયા. હવે અમારે શું કરવાનું કહો?
શું નામ બા તમારું?
મારું નામ ભગવાનભાઈ મગાભાઈ, ગામ લોધરા.
કયું? ઓકે.
સાહેબ, અમારા પાંચ વર્ષથી ખેતર અમારા પડ્યા રહેશે. ગાજીસર સોલારની, ગાજીસર બાજુ સોલરની સોલારનું પાણી આ સોલારમાં આવે છે. આ સોલારનું પાણી આમાં નાખે છે. કેનાલનું પાણી દ્વારા એ કરી અમારા ખેતરમાં વહી કરીને મૂકી ગયા. પાંચ વર્ષથી અમે તરાસી ગયા છે. અમારો આવેલો મોલ, અમારો ખર્ચો માથે પડ્યો છે. એ બધું માણસો કોઈ ધ્યાન દેતા નથી. હવે આનું અમારે શું કરવું? આનો નિવડો છે જ લાવવો, એનું અમારે કાર્યવાહી કરવાની છે સાહેબ.
અને અમારા છોકરા છે.
અને અમારા છોકરાના બેચેના માથે.
ઓકે, શું નામ સાહેબ તમારું?
ચૌધરી શ્યામાભાઈ શંકરભાઈ, ગામ લોધરા.
સાહેબ, કહેવાનો મતલબ એ છે કે પાંચ વર્ષથી અમારી જે જમીન છે ચારસોથી પાંચસો ઓરિયાવા, એમાં અમુક ખેડૂતોને પડી રહી રહી છે. અમારે વાવેતર છે. અમે પાંચ વર્ષથી એમને રાડ ઘાલા રહ્યા છે, કાયમ રજૂઆત કરી છે, છતાં અમારો કોઈ ધ્યાન દોરતા નથી.
હમ.
સરપંચ હમણાં
જે બેન દહીસરથી પરી સોલાર રહી, એ સોલારમાંથી પાણી આ સોલારમાં આવે, આ સોલારમાંથી પાણી એમને છૂટું મેળ દીધું છે. અમે કહેવા ગયા પછી બીજું કેનાલ જે છે, કેનાલનું તૂટીને એમાં જાય, કેનાલ વારે વારે તૂટે છે અને સોલારમાં થઈને અમારામાં આવે છે. અમે વારે વારે કહેવા ગયા કે અમે નદી મૂકો છે. સાહેબ, નદીમાં મૂકેલું છે કે ખેતરમાં છે? અમે હવે ત્રાસી ગયેલા. હા, બરાબર. વારે વારે રજૂઆતો કરી અને વહી સીધી દહીસરના રોડથી વહી કરી અને સીધું પાંચ વર્ષથી અમારા ખેતરમાં મેલેલું છે.
વહી કરીને મૂકી.
કોઈ અમે વ્યક્તિ ધ્યાન દોરતા અમારું નથી. તો હવે અમારે શું કરવું? પાંચ વર્ષથી અમારી જમીન પડી, મોલ ઉગેલો, થેલો પાક ખર્ચો કરેલો અમારે બળી જાય છે, પાણી ભરાઈ જાય એટલે.
શું નામ સાહેબ તમારું?
ભેમાભાઈ મેહાભાઈ ચૌધરી, લોધરા.
કેવા ચૌધરી? ગામ?
મોલની સાલનું જે અમારે નુકસાન થયું એ ગઈ ગઈ વર્ષ નહીં ને એને મોલે વર્ષથી એમણે પાણી કાઢ્યું, કેનાલ તોડી અને જે પાણી અમારામાં કાઢ્યું અને અમારા જે ખેતર, મારા દસ વીઘામાં જીરું વાવેલ હતું, એ જીરું મારું આવું ખેતર ભરાઈ ગયું હતું. હું એમને જોવા લાવ્યો હતો, કેનાલવાળાને કોન્ટ્રાક્ટને હું જોવા લાવ્યો હતો. જોઈ અને મેં મારી રીતે કાર્યવાહી કરી, હું હેડ્યો હતો અને એમને મારાથી સમાધાન કરી મને ખર્ચો આપવાનું કર્યું. છતાં મને એ ખર્ચો નહીં આપ્યો. આજ સુધીના મને ચલાવે છે અને ખર્ચાનું મહત્ત્વનું નહીં, પણ છતાં તોય એ વ્યક્તિએ કોઈ ધ્યાન દોર્યું નથી. આ પાછળ અત્યારે ચાલુ વરી કરી દીધો.
તમને કોણે ખર્ચો આલવાનું કીધું ઈ કહો.
કોના દ્વારા તમને ખર્ચો આપો?
અમને જે કેનાલવાળા સાહેબ છે એમને,
શું નામ છે સાહેબનું?
એ નામ તો સાહેબ મને નહીં આવડે.
કોન્ટ્રાક્ટર કોણ આવ્યા?
કોન્ટેક્ટ ભોજોભાઈ,
ભોજોભાઈ.
ભોજાભાઈ આયર.
ઓકે, ગામ એમનું?
એમણે શું કીધું તમને?
એમને કીધું હતું કે અમે એમને વળતર આપશું, બરાબર, અમને વળતર આપી ખેડૂતોને નથી.
આ કયા વર્ષની વાત છે?
આ ત્રીજું વરસ થયું.
ઓકે.